ઝઘડિયા પોલીસ મથકમાં ગેરકાયદેસર રીતે નાણાં ધીરતા વ્યાજખોરોથી લોકોને જાગૃત કરવા લોનમેળાનું આયોજન. ભરૂચ જિલ્લાના ઝઘડિયા પોલીસ મથક ખાતે ગેરકાયદેસર અને ઊંચા વ્યાજે ખાનગી નાણાં ધીરનાર વ્યાજખોરોથી બચવા લોકજાગૃતિ માટે લોનમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ વડાની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ જિલ્લામાં પોલીસ દ્વારા લોકોને ઊંચા વ્યાજે અને ગેરકાયદેસર રીતે નાણાં ધીરતા વ્યાજખોરોથી બચવા પોલીસ મથકોમાં સેમિનારો યોજી લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. તે અંતર્ગત ઝઘડિયા પોલીસ મથકમાં પણ એક લોનમેળો યોજાયો હતો. આ લોકમેળામાં સ્થાનિક બેંકોના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઝઘડિયા પીઆઈ નીતિનભાઈ ચૌધરીએ ઉપસ્થિત લોકોને જણાવ્યું હતું કે ઊંચા વ્યાજ દરે અને ગેરકાયદેસર રીતે નાણાં ધીરતા વ્યાજખોરોથી સાવધ રહેવું જોઈએ. વ્યાજે નાણાં ધીરનાર પાસે નિયમો મુજબનું લાયસન્સ હોવું જોઈએ. વ્યાજે નાણાં ધિરાણ કરનાર કોઈપણ વ્યક્તિની મિલકતો પર ગેરકાયદેસર રીતે કબજો કરી શકે નહીં. ગેરકાયદેસર રીતે અને ખૂબ જ ઊંચા વ્યાજ દરે નાણાંનું ધિરાણ કરવું એ ગુનો બને છે. આ ઉપરાંત ડિજિટલ એરેસ્ટ તેમજ સાયબર ફ્રોડ અંગે પણ લોકોને જાગૃત કરતા જણાવાયું હતું કે કોઈ વ્યક્તિ પોલીસ અધિકારીની ઓળખ આપી વિડીયો કોલ કરી ડિજિટલ અરેસ્ટ કરી નાણાંની માંગણી કરે તો તરત નજીકના પોલીસ મથકમાં જાણ કરવી જોઈએ. સાથે સાયબર ફ્રોડ અંગેની વિસ્તૃતમાં માહિતી આપી લોકોને જાગૃત કરાયા હતા. ઉપસ્થિત બેંક અધિકારીઓ દ્વારા ધંધાકીય હેતુઓ માટે આપવામાં આવતી બેંક લોનો સંબંધી જાણકારી આપવામાં આવી હતી.
વ્યાજખોરીમાં હોમાઈને ઘણા બધા લોકો ક્યારેક પોતાનો જાન ગુમાવે છે, આત્મહત્યા કરી લેતા હોય છે, પોતાના પરિવારજનોને રહેસીને પણ આત્મહત્યા કરતા હોય છે. એવા ઘણા બધા કિસ્સા બન્યા છે. ત્યારથી આ બાબતે સરકાર ખૂબ જ જાગૃત થઈ છે અને પોલીસ સ્ટેશન લેવલે જે જરૂરિયાતમંદો છે અથવા તો જે કોઈને આવા પ્રશ્નો સતાવી રહ્યા છે, જે કોઈ આવા ચક્રમાં ફસાઈ ચૂક્યા છે, એમનો રસ્તો નીકળે અને એ કોઈ આવા રસ્તે ના જાય એના માટે એક લોન મેળાનું આયોજન કરવામાં આવેલું. એ લોન મેળામાં એસબીઆઈ અને એચડીએફસી બેંકના પ્રતિનિધિઓ અત્રે હાજર રહેલા છે અને ગામ વિસ્તારના ઘણા બધા લોકોએ આમાં ભાગ લીધો છે. જેમના એમના કોઈ પ્રશ્નો જે કોઈ હતા એ પ્રશ્નો પૂછીને એમના પ્રશ્નોની છણાવટ પણ કરવામાં આવેલી છે.
અને સાથે સાથે જ અમે સાયબર અવેરનેસ બાબતે પણ ઘણીક જે અમારે જે સૂચનાઓ આપવી હતી, જેમ કે ડિજિટલ એરેસ્ટ જેવી કોઈ પ્રવૃત્તિ નથી હોતી, કોઈ ફોન કરીને ઓટીપી ના શેર કરે, કોઈ ઇન્સ્ટન્ટ લોન કરીને ઓનલાઈન કોઈ લોન લઈને ના ભેરવા જાય, ટ્રાફિકને લગતી બાબતો હતી, એ ઘણી બધી બાબતો જે અમારે કહેવા જેવી હતી એ તમામ લોકોને અવગત કરવામાં આવેલા છે. લોકોના પ્રશ્નો પણ અમે સાંભળ્યા છે, જેનો નિકાલ અહીંયા સ્થળ પર થઈ જાય એ તમામનો નિકાલ પણ કરવામાં આવેલો છે.